સાહેબ બંદગી સાહેબ, સતગુરુ ચતુર્ભુજ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સેવ ખમણી. એના માટે મેં એક વાડકી ચણાની દાળ લીધી છે. એને મેં એક બાઉલમાં લીધી છે અને એને બેથી ત્રણ પાણીએ ધોઈ કાઢી છે. દાળને ધોઈ કાઢ્યા બાદ એને ત્રણથી ચાર કલાક માટે પલાળી દીધી છે. ચાર કલાક બાદ આપણે જોઈ શકીએ કે આપણો દાણો સરસ મજાનો તૂટી જાય છે, એટલે આપણી દાળ સરસ મજાની બોળાઈ ગઈ છે. હવે આપણે એને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. થોડી થોડી કરીને મેં ક્રશ કરી લીધી છે. એમાં મેં થોડું દહીં ઉમેર્યું છે ખટાશ માટે. મીડિયમ બહુ ખાટું નથી, મોડું જ છે. દહીં નાખી આપણે દાળને પીસી લીધી છે. આ દાળ પીસવા માટે મને એકથી બે નાની સ્પૂન જેટલું પાણીની જ જરૂર પડી છે. મેં વધારે પાણી એડ કર્યું નથી. હવે આપણે આ રીતે બધી દાળને પીસી લેવાની છે. ત્યારબાદ આપણે પીસેલી દાળને એક બાઉલમાં કાઢી લઈશું અને ચમચાની મદદથી આપણે બરાબર ફેટી લેવાની. દાળને ફેટી લીધા બાદ આપણે એમાં મસાલા એડ કરી દઈશું. આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરી છે, હલ્દી પાવડર એડ કર્યો છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં હિંગ એડ કરી દઈશું. હિંગનો સ્વાદ ખૂબ સરસ આવે છે એટલે મેં આમાં જ નાખી છે. અને ત્યારબાદ એક ઈનો લીધો છે, તે ઈનામાં થોડું પાણી ઉમેરી આપણે એને બરાબર બેટરમાં ફેંટી લઈશું, ઈનો નાખી એકી ડાયરેક્શનમાં. ત્યારબાદ આપણે એને એક કુકરમાં બાફી લઈશું. તો અહીંયા મેં ખમણની જેમ બાફવા મૂકી દીધું છે. આપણે આને આથો લાવવાની જરૂર નથી, ખાલી પીસીને જ મસાલા એડ કરીને આપણે બાફી લેવાની. તો હવે આપણે એને બાફી લઈશું. તો અહીંયા મેં દસથી પંદર મિનિટ સુધી બફાવી દીધું છે. બફાઈ ગયા બાદ આપણે જોઈ શકીએ આપણું સરસ મજાનું ખમણીનું ખીરું સરસ મજાનું બફાઈ ગયું છે. સ્ટીક કોઈથી તો સરસ મજાની સૂકી જ આવે છે, એટલે આપણું બેટર સરસ મજાનું બફાઈ ગયું છે. હવે આપણે એને ઠંડુ પડવા દઈએ. તો સરસ મજાના આપણી ખમણીના પીસ પાડીએ તો સરસ પડે છે. હવે જાલીદાર પડી છે, તો હવે આપણે એને છીણી લઈશું ખમણી માટે. તમે ચાહો તો ચમચીની મદદથી પણ એક સરખું મેચ કરી શકો, પણ મેં અહીંયા છીણી લીધું છે બધું. હવે મેં ખાંડલી દસ્તરમાં લસણ લીધું છે, એને અધકચરું વાટી લીધું છે. લસણને ખમણીમાં લસણનો સ્વાદ ખૂબ જ સરસ હોય છે અને વધારે પડતું જ હોય છે, એટલે મેં વધારે લીધું છે. હવે એક પેનમાં તેલ લીધું છે. તેલ પણ આપણે ખમણીમાં તો વધારે જ હોય છે, એટલે વધારે તેલ લીધું છે. અને એમાં આપણે રાઈ નાખશું વઘાર માટે. રાઈ તતરી જાય ત્યારબાદ આપણે ક્રશ કરેલું લસણ એડ કરી દઈશું અને થોડું લસણની ગ્રેવી હતી તે પણ એડ કરી છે. લસણ થોડું લાલ થાય, આપણે એને બહુ લાલ નથી થવા દેવાનું, થોડું ચડી જાય ત્યાં સુધી આપણે સાતળવાનું. ત્યારબાદ મેં થોડી હલ્દી નાખી છે અને થોડી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી છે. હવે આપણે બધું મસાલા એડ કરી દીધા છે વઘારમાં. ત્યારબાદ ખમણેલી ખમણીને આપણે એડ કરી દઈશું અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. આ ખમણી એટલી ટેસ્ટી લાગે ને કે તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો. હવે આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. ખાંડ એડ કરી આપણે બરાબર ફેરવી લઈશું. ત્યારબાદ થોડું પાણી આપણે ઉમેરીશું. પાણી ઉમેરીને પાછું આપણે બરાબર ફેરવી લેવાનું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની. તો આપણી ખમણી બનીને તૈયાર છે. તો બનાવવામાં ખૂબ જ ઇઝી ને સ્વાદિષ્ટ એવી ખમણી આપણી બનીને તૈયાર છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેના થકી સૌથી પહેલાં તમને વિડીયો મળે. તો આપણી ખમણી બનીને તૈયાર છે. આપણે હવે એને કાઢી લઈશું એક સર્વિંગ બાઉલમાં ને સેવ નાખી સર્વિંગ કરશું. તમે ચાહો તો દાડમના દાણા પણ નાખી શકો, પણ મેં અહીંયા એડ નથી કર્યા. એટલે સેવથી આપણે સરસ મજાની સેવ ખમણી બનાવીને તૈયાર કરી છે ને ઉપર મેં કિસમિસ અને કાજુથી સર્વ કરી છે. તો તમે બી ચોક્કસથી આ રીતે બનાવજો અને મને તમારા અનુભવ કહેજો. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.